જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે યુટ્યુબ ફેમિલી ખેડૂત મિત્રોને જય જવાન જય કિસાન. દાયરો મિત્રો મજામાં? તો ચાલો મિત્રો, નવમાં પાંચ મિનિટની વાર છે ને આપણે બીજા દિવસે પહોંચી ગયા છીએ વાડીએ, એટલે કે આજે શનિવારનો દિવસ, સત્તર તારીખ. તો આજે તો મિત્રો આપણે કાલે બ્લોગ તો તમે જોઈ જ લીધો હશે, અડધી દવા છટાઈ ગઈ છે ને આજે અડધી બપોર સુધીની છે. તો મિત્રો અત્યારમાં તો જુઓ ફૂલ ઠાર ભર્યો છે, એટલે હજી આપણા અનુમાન કલાક પછી આપણે દવા છાંટવાનું ચાલુ થશે. જો તમને બતાવી, આગળ જોડાયેલ રહેજો. છે આપણા મોટા બાપુજીના ધાણા જો, અને તડકાની સવારનો સૂરજનારાયણનો તડકો આવે છે, એમાં તમને બ્લોગમાં નહીં દેખાય, પણ આપણે અહીંયા આપણા ખેતરમાંથી ઊભા ઊભા માથે પાણી, ઠારનું પાણી જામી ગયું હોય, ચમકે છે ધાણાની માથે, તે દેખાય છે. અવિરત બહુ ઠાર આવે છે મિત્રો. જુઓ તમને આમ પણ દેખાતું હોય છે, ઝાખી ઝાખી ધુમ્મસ. આ ગામડાની મોજ છે મિત્રો. જુઓ આ સણામાં પણ તમને ઠાર દેખાતો હોય છે અને પોપટા પણ તમને બતાવીએ છે. જુઓ, જોકે આપણે યુટ્યુબ ફેમિલીએ આ તો બધું જોયેલ જ છે. આવી રીતના પોપટાનું બંધારણ છે મિત્રો. જુઓ ઠારની ધુમ્મસ છવાઈ ગઈ છે, તે પણ તમને જોવા મળશે. આ ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો હવે આપણે આજે પણ એવું દોડાદોડીનું કામ છે, બાકા ઝીકી જ બોલાવવાની છે કે બપોર સુધી દવા થાય, બપોર પછીથી આ બાજુ જે લાઈન છે એ બધી ફેરવીને આપણે ઉપલે સેટે જો તમને ઝૂમ કરીને બતાવીએ. જ્યાં લીમડો દેખાય છે નીચેને શેઠે લઈ જવાની છે. ને આજે પાણી ચાલુ થાય તો ભલે, નકર રવિવારના દિવસે શુભ શરૂઆત કરશું. ને આજે પણ એવી જ દોડાદોડી છે મિત્રો. તો ચાલો આગળ જોડાયેલ રહેજો.
ચાલો મિત્રો, જો ઘડિયાળમાં વાગી ગયા છે દસ, દસ વાગી ગયા. તો હવે આપણે એમ થયું કે થોડોક ઠાર મોરો પડ્યો છે, તો હવે આપણે જો પંપને બધુંય પાણીની ડોલ, દવા અને દ્રાવણ બધુંય કમ્પ્લીટ આવી ગયું છે. તો ચાલો હવે પંપ ભરીએ અને આગળ ચાલુ કરીએ. ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, દાયરો આગળ બીજા દિવસે શનિવારે બીજા દિવસની બાકા ઝીકી. તો ચાલો મિત્રો, કરીએ છીએ ચાલુ. જય કુળદેવી, જય સૈયળમાં. હાલવાની પણ તકલીફ થાય છે મિત્રો, સાટવી તો પડશે જ, એમાં તો હાલે જ નહીં મિત્રો. જો આમાં આપણે હાલ્યા જઈએ તો પણ પગમાં પોપટા આવે છે. આવી રીતનો રાવે રાવે ક્યાંક ક્યાંક છોડવા પીરા પડી ગયેલા અને સુકારાનું પ્રમાણ ક્યાંક જવલ્લે દેખાય છે ભાઈઓ. જોકે ખેડૂતને તો લખાયેલ જ હોય કે વાવણીની મૂઠ મૂકી ત્યારથી જ કે તેના ભાગ્યમાં હશે એટલું જ મળે. હવામાન, રાઈટ અને માવજત પણ ખાસ જરૂરી છે મિત્રો, જેવી પછી તેની મહેનત. તો ચાલો આવી રીતે હવે આપણો બપોર સુધી દવા થાય તો ચાલુ રહે. ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. તો ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? દાયરો બધો યુટ્યુબ ફેમિલીને, ખેડૂત મિત્રોને જય દ્વારકાધીશ, જય મુરલીધર અને ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન. તો મિત્રો, આજે છે રવિવાર ને રવિવારે જો આપણે બીજું પી પાણી પિયત ચાલુ કરી દીધું છે. તો કે વાવીને વરસાદ થયો હતો અને માથે ફુવારા મૂક્યા હતા અને એક પાણી પાયું હતું અને આ બીજું પાણી ચાલુ કર્યું છે મિત્રો. તો શુક્રવારે આપણે દવા છાંટી હતી, શનિવારે બપોર પછી છાંટી અને આજે કાલ બપોર પછીને લાઈન ફેરવવા વર્ગી ગયા હતા. પાંત્રીસો ત્રણ હજાર પાંત્રીસો ફુવારાના ભાંગરા ફેરવી અને આજે આપણે લાઇટ આવી ત્યાં પાણી લાંબે પાટે ચાલુ થઈ ગયું હતું. પછી નીચલે સાઈડેથી આપણે થોડીક ઢોરી છે તો તેમને પાવા માટે પાણી ફેરવ્યું છે અને કમ્પ્લીટ આપણું દસ વાગે ચાલુ છે. ચાલો મિત્રો, તમને બતાવી, આગળ જોડાયેલ રહેજો. જો મિત્રો, આ રીતે આપણે ચણા છે, ચણામાં ફૂલ પાક, પોપટા અને દવા પણ બે ડોઝ છટાઈ ગયા છે. જોકે આપણે કાલ જણાવેલું હતું કે આપણે ઝાઝા ડોઝ નથી કરતા અને હાઈએસ્ટ ડોઝ નથી મારતા. હા, બીજું પાણી હાલે છે. આપણે અનુમાન એવું છે કે બે પાણીમાં આપણા શેણા પાકી જાય. એનું કારણ છે કે આપણે અમારે કરાર જમી છે તો પાણી વધુ લે છે, એક પાણીએ બે પાણી થાય છે. તો આ રીતે બીજું પાણી ચાલુ કર્યું છે. અને ખાસ કરીને કહેજો કે ત્રીજું પાણી પાવું જોઈએ કે નહીં પાવું પડે, કમેન્ટ કરજો મિત્રો ખાસ કરીને. આ રીતે પાણી ચાલુ છે. હા, અને આપણા મિત્ર રાજકોટથી ડાંગરભાઈ કહેતા હતા કે મોટરમાં પાણી ઓછું આવે શું છે, પણ મિત્ર એવું નહોતું. આપણે પાંચ સાત બટકા ભાંગરાના તૂટેલ છે, તો એમાં કુંડી ભરવા પૂરતું જ હતું. એથી વૈસાએ પાણી નીકળતું હતું એટલે ઓછું દેખાય છે. અને આપણા બોરનું પાણી તો મોટર સાડા સાતની છે તો સારું આવે છે. અને આમાંય પાંચ સાત બટકા તૂટેલ છે, તો આ પણ તમને ઓછું દેખાય ડાંગરભાઈ. જુઓ, તમને ઝૂમ કરીને બતાવીએ છીએ. તો ચાલો મિત્રો, આગળ મળશું, તો જોડાયેલ રહેજો. મિત્રો, આ રીતનો ફાલ છે ચણામાં, તો તમને ઝૂમ કરીને બતાવીએ છીએ. આ રીતનું છે, ક્યાંક જો આ રીતનો સુકારો પણ છે જવલ્લે. આવું હોય ખેડૂત મિત્રોનું. જુઓ, અને સામેથી આ ઝૂમ કરેલ જ છે. આ આપણો સેટો છે, ત્યાંથી ખાલી ચાલીસથી પચાસ ફૂટ જેવી મીઠી ઢોરી છે. તો આપણે અગિયારસો ફૂટ લાઈન ફેરવવાની થાય છે. ને આપણે ઊભા છીએ ત્યાં સુધી જ છે. એવું તો હાલ્યા કરતું હોય મિત્રો. જો આ પાણી પણ આવે છે, તમને દેખાતું હશે. આપણે ઊભા ત્યાંથી અહીં સુધી પાણી પહોંચશે, પછી બટકા સટકાવી જવાના. આ રીતે આપણું આયોજન હાલે છે મિત્રો. ને અમારી કરાર જમી હોવાથી એક પાણીએ બે પાણી જેવું થાય છે મિત્રો. તો હવે આમાં આગળ શું થાય છે, ત્રીજું પાણી પાવું જોઈએ કે કેમ થાય, ખાસ કરીને કમેન્ટ કરજો મિત્રો. ચાલો આગળ જોડાયેલ રહેજો. હા મિત્રો, આપણે સૌરાષ્ટ્ર ગુજરાતીઓની કહેવત છે કે નેવાના મોભે સડાવવું, આ પાણી પાવું ને આ ઢોરી એવી વસ્તુ છે મિત્રો. જો આ રીતે ઊંધે માથે જ જાય.
આ રીતે બટકા સટકાવી જવાના અને પાતું જવાનું. તો ચાલો મિત્રો, આગળ આગળ મળતા રહેશું, જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, જો આપણે ઘરે આરામ કરતા એમ આરામ કરીએ છીએ. જો કે લાઇટનો ફોલ્ટ આવ્યો છે, તો કેટલે પંદર વીસ મિનિટ તો થઈ ગઈ છે લાઇટ ગઈ છે, અને આજે બીજી વખત ગઈ છે. તો આવી રીતનો ખેડૂતનો આરામ હોય. જુઓ, શેઠે લાઇટની રાહ જોઈને બેઠા છે એ ઝાડવાના નીચે સાંયે. તો ચાલો મિત્રો, બે ઝટકા માર્યા, એક દસ પંદર મિનિટ ગઈ અને પાછી ગઈ તે ચાલીસ પિસ્તાલીસ મિનિટે આવી છે મિત્રો લાઇટ. જો કે ફોડ હોય એમાં આપણે જીઈબી વાળાને પણ દોષ નથી દેતા, પવન હોય ને કંઈક ફોડ આવ્યો હોય એના હિસાબે એવું થતું હોય. તો ચાલો મિત્રો, આપણું પાણી અવિરત ચાલુ થઈ ગયું છે અને આજે તો આપણે બપોરા પાણીનું પણ શું થાય એ કંઈ નક્કી નથી. ચાલો શું થાય આગળ આગળ જોડાયેલ રહેજો. તો આ મોજ છે મિત્રો ગામડાની. જુઓ આ વાડીની લોકેશન ને સફેદ મકાન દેખાય છે, તેમની ઉપર આપણા નકળંગ ધામ ખોખરડા રામદેવપીરનો નેજો પણ ફરકે છે. તો ચાલો મિત્રો, વાડીએ ઊભા ઊભા આપણે તમને નકળંગ ધામના રામાપીરના નેજાના દર્શન પણ કરાવીએ છીએ. તો ચાલો મિત્રો, જય રામાપીર. આગળ જોડાયેલ રહેજો ને ખાસ કમેન્ટમાં લખજો જય રામાપીર. તો ચાલો મિત્રો, આપણે જો ચણામાં અવડા દાણા ચણા થઈ ગયા છે, બંધાઈ ગયા છે પોપટેમાં દાણા. તો કઈ રીતના આપણા ચણા છે ખાસ કરીને કહેજો. ને આ પિયત ચાલુ છે બીજું પાણી. તો કે આગળ એ બોલ્યા છે કે એક પાણી એ બે પાણી જેવું આપણે થાય. તો હવે આ પાણી પીધા પછી પાવા પડશે, શું થશે કે ભરાદર દાણા થઈ જશે તે જોવાનું રહ્યું છે મિત્રો. તો ચાલો હવે આગળ જોડાયેલ રહેજો, આગળ આગળ મળતા જાઉં. બપોરા આવ્યા છે ગામડાના બપોરા, ત્રણ આવ્યા, એકના વગરના ત્રણ ટિફિન લઈને આવ્યા. જુઓ, ચાલો આગળ જોડ મિત્રો. જો મયુરભાઈ પણ એનું ટિફિન અહીંયા લઈ આવ્યા હો. જય મુરલીધર.
જય મુરલીધર.
હાલો યુટ્યુબ ફેમિલી કઈ બપોરા કરવા.
હાલો બપોરા કરવા.
તો ચાલો મિત્રો, વાડીએ બપોરાની મોજ, બાજરીના રોટલા, ડાંગરભાઈ કેમ રીંગણાનું શાક બહુ ભાવે ભાઈ. હા, સાથે મરચાં અને મૂરો, ગાજરનું અથાણું. આ દેશી ગામડાની મોજ છે મિત્રો, વાડીના બપોરા. આવી જાઓ મિત્રો, દેશી ગામડાની મોજ. અને મયુરભાઈ તેમના માટે સેવ ટમેટા, બે શાક લઈ આવ્યા.
બે શાક છે, જી ખાવું હોય.
તો હાલો મિત્રો, આવી જાઓ ગામડાના બપોરા કરવા.
દાયરાન જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, તો જો આપણે પાણી લાઇટ જતી રહી, ચાર સવા ચારે લાઇટ ગઈ, હાથ પગ ધોઈ ફ્રી થઈ અને આપણે બેઠા છીએ. અને આજનો વિડીયો મિત્રો આપણે બહુ મોટો થઈ જાય, તો આજના વિડીયોને વિરામ આપીએ છીએ. તો યુટ્યુબ ફેમિલી, ખેડૂત મિત્રો બધાને જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.